નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર રેશન કાર્ડમાં એક બિગ બિગ અપડેટ આવેલી છે તે વિશેની આપણે ફટાફટ માહિતી આપણે જાણવાના જઈએ. તો મિત્રો, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે તારીખ lambai, તો મિત્રો કેટલી તારીખ કરવામાં આવી અને ક્યાં સુધીમાં મિત્રો તમે ઈ કેવાયસી કરી શકો છો તેની વિગત આપણે ફટાફટ જાણવાના છીએ. અને રેશન કાર્ડમાં મિત્રો તમારે ઈ કેવાયસી કરવું અને કઈ જગ્યાએ કરાવવા જવું તેની પણ આપણે માહિતી ફટાફટ આપણે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે સાઈડમાં બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની તમને નોટિફિકે નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. તો મિત્રો, જે ત્રીસ જૂન હતી તે મિત્રો તે લંબાવીની તારીખ છે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમારે મિત્રો ઈ કેવાયસી કરી લેવાનું રહેશે. પહેલાં ત્રીસ જૂન સુધીમાં મિત્રો જેને ઈ કેવાયસી કરવાનું હતું તે તારીખમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો તે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરી લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે ઈ ઈ કેવાયસી કરવા માટે મિત્રો તમારે શું કરવાનું રહેશે? તો મિત્રો સી સીએસસી જનસેવા કેન્દ્રની મદદથી થશે તમારું કામ અને રેશન કાર્ડ ડીલર દ્વારા ઈ કેવાયસી કરાવી શકાય છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ તો મિત્રો રેશન કાર્ડ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકોને ધારકોને તેમને ઈ કેવાયસીની અપડેટ કરવા માટે એક એક મહિનાનો સમય આપવામાં આવ્યો હતો, જેના માટે છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી. તો મિત્રો છેલ્લી ત્રીસ જૂન સુધીમાં મિત્રો તમામને ઈ કેવાયસી કરી લેવા માટે જે સરકારે તારીખ નિમી હતી, તો મિત્રો હવે તે વધારીને મિત્રો તે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર સુધી લંબાવી દેવામાં આવી છે. તો તમારે પણ યોગ્ય પ્રોસેસથી શક્ય તેટલું જલ્દી ઈ કેવાયસી કરાવવું જોઈએ. તો જાણો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે. તો ચાલો મિત્રો આપણે ફટાફટ જાણી લઈએ. પહેલાં તો મિત્રો આપણે જાણી લઈએ કે શા માટે આપણે કરાવાય છે ઈ કેવાયસી. તો મિત્રો દેશમાં ઘણા એવા રેશન કાર્ડ ધારકો છે જેમના પરિવારના સભ્યોનું અવસાન થયું છે અને તેમના નામે પણ રાશન લેવામાં આવી રહ્યું છે. આ કારણોસર આવા પરિવારના સભ્યોના નામ નામ રેશન કાર્ડમાંથી દૂર કરવા માટે ઈ કેવાયસી કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ તો મિત્રો જરૂરી કયા કયા ઈ કેવાયસી માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે તો તેની માહિતી જાણી લઈએ. તો સૌપ્રથમ મિત્રો તમારે આધાર કાર્ડ નંબર જોઈશે, આધાર કાર્ડ નંબર જોઈશે, ત્યારબાદ રેશન કાર્ડ નંબર જોઈશે, રેશન રાશન દુકાનદાર નંબર મિત્રો હોય તો, અને આવકનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, પાન કાર્ડ, ફોટો, પરિવારના તમામ સભ્યોના નામ, ત્યારબાદ પરિવારના મોભીનું નામ અને બેંક પાસબુક. ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ. ત્યારબાદ મિત્રો રેશન કાર્ડ અને એ કેવાયસી કેવી રીતે કરવું? તો મિત્રો હવે આપણે ફટાફટ જાણી લઈએ કે રેશન કાર્ડમાં કેવાયસી કઈ કઈ રીતે કરવું. અને ત્યારબાદ હું પણ એ જણાવી દઉં છું કે મિત્રો my ration નામની તમારી પાસે એપ્લિકેશન હોય તો મિત્રો હાલમાં તે સર્વર ડાઉનના કારણે મિત્રો તમને તકનીકી સમસ્યાનો તમારે સામનો કરવો પડશે. તો મિત્રો તેમાં એટલા બધા પુરાવાની જરૂર નથી. મિત્રો મેં તમને વીડિયો એક મોકલ બનાવેલો છે ઈ કેવાયસી કેવી રીતે કરવું, તો વીડિયો ત્યાં જોઈ લેજો. ration card અને ઈ કેવાયસી કેવી રીતે કરવું તેની આપણે પ્રોસેસ જાણી લઈએ. રાશનકાર્ડ અને કેવાયસી કેવી રીતે કરવું તેની પ્રોસેસ આપણે ફટાફટ જાણી લઈએ. તો રાશનકાર્ડ ઈ કેવાયસીની બે પદ્ધતિ છે જેના દ્વારા કે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકાય છે. તો મિત્રો, આપણે ફટાફટ જાણી લઈએ. તો પ્રથમ પ્રક્રિયા મિત્રો, તમે કોઈ પણ સીએસસી જનસેવા કેન્દ્ર છે ત્યાં મિત્રો તમે જઈ શકો છો. ત્યારબાદ મિત્રો, તમે રાશનકાર્ડ ધારકોને ઓનલાઈન માધ્યમથી ઈ કેવાયસી પ્રક્રિયા કરી શકે છે. આ માટે આ માટે કાર્ડ ધારક પહેલાં સરકાર દ્વારા માન્ય પ્રાપ્ત C C C S C public service centre પર જવું પડશે. તો મિત્રો, તમે કોઈ પણ સીએસસી સેન્ટર હોય સરકાર માન્ય અથવા તો જે ગ્રાહક સેવા કેન્દ્ર હોય ત્યાં જઈને મિત્રો તમે ઓનલાઈન ઈ કેવાયસી કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વધીએ તો સીએસસી જનસેવા કેન્દ્રમાંથી માહિતી લીધા પછી કાર્ડ ધારકે તેના દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે. આ પછી જાહેર સેવા કેન્દ્ર ઓનલાઈન માધ્યમથી ઈ કેવાયસી પ્રક્રિયા પણ પૂર્ણ કરશે. આ માટે જન સેવા કેન્દ્રમાંથી વ્યક્તિ પહેલાં રાશન કાર્ડની સત્તાવાર વેબસાઇટ પર જશે. આ વેબસાઇટ પર પરના ration card e K Y C button પર ક્લિક કરવાથી કાર્ડના ધારક ધારકના તમામ માહિતી અપડેટ અપડેટ જશે, એટલે અપડેટ થઈ જશે. બીજી પદ્ધતિથી મિત્રો આપણે જાણી લઈએ કે કે રાશનકાર્ડ ડીલર દ્વારા ઈ કેવાયસી. તો મિત્રો, રાશનકાર્ડ update કરવાની બીજી સૌથી સરળ રીત રાશનકાર્ડ ડીલર દ્વારા ઈ કેવાયસી કરવાની રહેશે. આ માટે આ માટે તમારે સૌથી પહેલાં રાશનકાર્ડ ડીલર પાસે જવું પડશે, જેની પાસેથી તમારે ઈ કેવાયસી સંબંધિત દસ્તાવેજો વિશે માહિતી મેળવવાની રહેશે. આ પછી તમારા દસ્તાવેજો રાશનકાર્ડ ડીલરને આપો અને રાશનકાર્ડ ડીલર દસ્તાવેજો આધારે તમારા રેશન કાર્ડને ઈ કેવાયસી પૂર્ણ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરશે. તો મિત્રો, સૌપ્રથમ તો મિત્રો તમને મોબાઈલના એપ દ્વારા મિત્રો તમને ઈ કેવાયસી કરતા ન આવડતું હોય તો મિત્રો તમારે સૌપ્રથમ સીએસસી સેન્ટરમાં તમારે જવાનું રહેશે, ગ્રાહક સેવા કેન્દ્ર. મિત્રો, ઓનલાઈન ગમે ત્યાં તમે ઈ કેવાયસી તમારું કરી શકો છો. તો મિત્રો, તમારે ઓનલાઈન તમે ઈ કેવાયસી કરવા માગો છો તો મિત્રો સૌપ્રથમ તમારે ration card ration card તમારે સાથે રાખવાનું રહેશે. ત્યારબાદ તમારે આધાર નંબર તમારે સાથે રાખવાનો રહેશે બધા સભ્યનો. ત્યારબાદ મિત્રો તમારે બધા સભ્યોને આરે આરે જવું પડશે. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ એ બધી પ્રોસેસ વ્યક્તિ દીઠ કરશે અને ત્યારબાદ તમારું સફળતાપૂર્વક તમારું ઈ કેવાયસી કરવામાં આવશે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને કોઈ પણ સમસ્યા હોય તો મિત્રો કમેન્ટ બોક્સ આપેલું છે અને કમેન્ટ બોક્સની અંદર જ તે મિત્રો કમેન્ટ કરજો, હું તમને વહેલા મોડા તમને જવાબ આપીશ. તો મિત્રો, વીડિયો અંત સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આવા જ નવા નવા વીડિયો જોવા માગતા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તબ તક કે લીએ દોસ્તો, બાય બાય.